મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે તસ્કરોએ મકાનમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. તસ્કરોએ ખેડૂત પરિવારના ઘરનું તાળું તોડી ચોરીની ઘટનાને આપ્યો અંજામ. મોડી રાત્રિએ ટીંટોઈ ખાતે ખેડૂત રાકેશભાઈ માધાભાઈ પટેલના ઘરનું તાળું તોડીને તસ્કરો ઘરમાં પ્રવેશ્યા. ઘરનો તમામ સામાન વેરવિખેર કરી સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ લઈ પલાયન થયા. ઘર માલિકને સવારે પોતાના મકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ થતા ટીંટોઈ પોલીસ સ્ટેશન ખાતે જાણ કરાઈ. ટીંટોઈ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો ટીંટોઈના નાગરિકો દ્વારા રાત્રિના સમયે હોમગાર્ડ જવાનો વધુ ફાળવવામાં આવે તેવી માંગ ઉઠી છે. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા નરેન્દ્ર ગાંધી જોડાઈ ગયા છે. જે જણાવશો, મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે તસ્કરોએ મકાનમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે, શું છે વધુ વિગતો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે તસ્કરોએ એક મકાનમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. તસ્કરોએ ખેડૂત પરિવારના ઘરનું તાળું તોડી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. મોડી રાત્રિએ ટીંટોઈ ખાતે ખેડૂત રાકેશભાઈ માધાભાઈ પટેલના ઘરનું તાળું તોડી તસ્કરોએ ઘરમાં પ્રવેશી ઘરનો તમામ સામાન રફેદફે કરી સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ લઈને પલાયન થયા હતા. ઘર માલિકને સવારે પોતાના મકાનમાં ચોરી થયા હોવાનું માલુમ થતાં ટીંટોઈ પોલીસ સ્ટેશન ખાતે જાણ કરાઈ હતી. ટીંટોઈ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી આગળની ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. ટીંટોઈના નાગરિકો દ્વારા રાત્રિના સમયે હોમગાર્ડ જવાનોને વધુ ફાળવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જી.
આભાર નરેન્દ્ર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો તસ્કરોએ ખેડૂત પરિવારના ઘરનું તાળું તોડીને ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. મોડી રાત્રિએ ટીંટોઈ ખાતે ખેડૂત રાકેશભાઈ માધાભાઈ પટેલના ઘરનું તાળું તોડ્યું અને તસ્કરો ઘરમાં પ્રવેશીને ઘરનો સામાન્ય વેરવિખેર કર્યો. સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ લઈને પલાયન થયા.
મારા ગઈ રાતે સોજે મારા ઘરમાં ચોરી થઈ છે. અમને ખબર નથી કયા ટાઈમ અમારી ચોરી થઈ ગઈ. ઘરમાં તિજોરીમાંની દોરો, ડોક્યું, છડા, પૈસા બધું લઈ ગયા છે ને સવારે ઉઠ્યા ત્યારે અમને ખબર પડી કે મારા ઘરમાં ચોરી થઈ છે. પોલીસને અમે જાણ કરી છે.